ફતેગંજના લારી ગલ્લાના દબાણો હટાવવા તેમજ ગેરકાયદેસર બાંધકામ દૂર કરવા માટે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
વડોદરા શહેરના ફતેગંજ વિસ્તારમાં ઠેર ઠેર લારી અને ગલ્લાઓ લાગે છે, જે તમામ ગેરકાયદેસર છે તેમજ ફતેગંજના રહેણાંકને ખૂબ જ તકલીફરૂપ છે. આ ઉપરાંત ગેરકાયદેસર લારી ગલ્લાના દબાણોના પરિણામે જ સાંજના સમયમાં વિપુલ પ્રમાણમાં ટ્રાફિકની સમસ્યા ઊભી થાય છે. ઉપરાંત લારી ગલ્લા પર આવતા તેમના લોકો વાહનોનું પાર્કિંગ કરે છે તે પણ ખૂબ જ નડતરરૂપ છે. ફતેગંજના સમગ્ર વિસ્તારની અંદર વિધર્મીઓ વડે વિપુલ પ્રમાણમાં ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવેલ છે, જેના કારણે રહેણાંક વિસ્તારોમાં લોકો જે છે તેમને ખૂબ જ તકલીફ પડી રહી છે. આ વિધર્મીઓને અનેકવાર સ્થાનિકો દ્વારા સૂચન પણ કરવામાં આવ્યું છે કે આ ગેરકાયદેસર બાંધકામને હટાવે, પરંતુ આ સર્વેની એટલી દાદાગીરી છે કે તેમના પર કોઈનું અંકુશ નથી, જેના લીધે સમગ્ર વિસ્તારની અશાંતિ જે છે એ વખોડાઈ ગઈ છે. તેની માંગણી સાથે ગેરકાયદેસર બાંધકામોને માપણી કરી VMC વડે જલ્દીથી જલ્દી આવા દબાણ હટાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
फतेहगंज में काफ़ी समय से असामाजिक तत्वों की संख्या बढ़ रही है, વધી રહી છે, સોરી. અને ફતેગંજમાં મુસ્લિમ છોકરાઓ હિન્દુ છોકરાઓ છોકરીઓને છેલ્લા 2 અઠવાડિયાથી મારી રહ્યા છે, નિર્દોષ છોકરા છોકરીઓને. અઠવાડિયા પહેલાં 14મી ઓગસ્ટે જે રીતે જે લોકો માર્યા હતા છોકરાઓને, એના વિડીયો બી વાયરલ થયો હતો. 2 દિવસ પહેલાં બે છોકરા છોકરીઓ આ લોકો કૂતરાને મારતા હતા અને આ છોકરા છોકરીને ટોક્યા કે એને કૂતરાને ના મારો. આ વિષય ઉપર આ લોકો બે છોકરીઓ અને બે છોકરાઓને બેલ્ટથી માર્યા અને છોકરીઓ અને છોકરાઓ અમારા સંપર્કમાં છે. અમે એના ફાધરને કન્વિન્સ, મધર ફાધરને કન્વિન્સ કરી રહ્યા છે કે ભાઈ, પોલીસ ફરિયાદ માટે આગળ આવો. અગર એ રેડી થશે તો કાલે સીપી સાહેબનો એપોઇન્ટમેન્ટ લઈને એના માટે બી રજૂઆત કરવાની છે. આજનો જે મેળ મુદ્દો છે કે ફતેગંજમાં દર 50 કદમ ઉપર ચાની લારી ઊભી થઈ ગઈ છે. સાંજે 6 વાગ્યા પછી એ લારીવાળા ટેબલ, બેસવાવાળો ટેબલ, 20-25 પર ટેબલ, 20-25 ટેબલ બધા મૂકી દે છે લારીની આજુબાજુ અને દુનિયાભરના અસામાજિક તત્વો ત્યાં ભેગા થાય છે. ફતેગંજ વિસ્તાર એવું છે કે બાજુમાં MS university છે, હોસ્ટેલ, ગર્લ્સ હોસ્ટેલ છે. છોકરીઓની, આપણી છોકરીઓની અવર જવર થતી હોય છે. આ લોકોની કાયમી છેડતી થાય છે, પર આ લોકોના ત્રાસથી કોઈ ફરિયાદ કરતો નથી. હવે આ વિષય બહુ ગંભીર થઈ ગયો છે. ફતેગંજમાં હિન્દુ લોકો આ બધું ત્રાસથી ત્રાસીને એના ઘર, વર્ષોથી રહેતા લોકો પોતાના ઘર વેચીને બીજા વિસ્તારમાં જઈ રહ્યા છે, પલાયન થઈ રહ્યા છે. આનો મૂળ અમે જે શોધમાં ગયા તો ભાઈ, આ પહેલાં તો બધી ગેરકાયદેસર લારીઓ છે, એ લારીઓ હટે, આ મૂળ અડધો થઈ ગયો છે આ લોકોના રોજના. આ લારીઓ બંધ થાય તો રેગ્યુલર આ લોકોને ત્યાં બેસવાનું બંધ થાય. સાથે સાથે અમે સીપી સાહેબને બી મળીશું, પોલીસ ખાતાથી સહયોગ માંગીશું કે આમાં કઈ રીતે, અમે કોઈ સમાજનો વિરોધ નહીં કરતા, પર જે ઘટનાઓ બની રહી છે એ કેવી રીતે બંધ થાય.
એના માટે આ અમારા મિત્રો અમે પ્રયાસ ચાલુ કર્યા છે. ધીરે ધીરે અમે પ્રયાસરત રહીશું કે આને કઈ રીતે ઠીક કરી શકાય.
ચેરમેનને રજૂઆત કરી, ચેરમેને કેવી રીતનો જવાબ આપ્યો?
મેં આજે ડેપ્ટી મેયર સાહેબ ચિરાગભાઈ બારોટ, ચેરમેન શીતલભાઈ મિસ્ત્રી, પક્ષના નેતા મનોજભાઈ પટેલ, ત્રણ જણને મેં રજૂઆત કરી છે. ત્રણ જણના પોઝિટિવ રિસ્પોન્સ આવ્યો છે. જે રિલેટેડ અધિકારીઓ છે, અમારી આંખની સામે એમને સૂચના અપાઈ છે કે ભાઈ, જે ગેરકાયદેસર લારીઓ છે એને તાત્કાલિક દૂર કરવામાં આવે. હવે એક બે દિવસમાં અમે જોઈશું, નહીં તો અમે પાછા રજૂઆત કરીશું.
આજે ફતેગંજના યુવાનો વિકાસ દુબે, જે અમારા કાર્યકર્તા છે, એમની આગેવાનીમાં અમને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. ગઈકાલે ફતેગંજમાં જે હિન્દુ છોકરા અને છોકરીઓને માર મારવામાં આવ્યો હતો. ફતેગંજમાં મેઇન રોડ ઉપર ઇલીગલ લારી ગલ્લાના દબાણો છે, ટેબલ ખુરશી મૂકીને તમામ પ્રકારના ધંધા થાય છે. થોડી ઘણી ઇલીગલ એક્ટિવિટી થતી હોય એવી પણ એમની રજૂઆત છે. ડ્રગ્સનો કારોબાર ચાલતો હોય એ પ્રકારની પણ રજૂઆત છે. એ સિવાય સેવન સીઝ મોલની સામેના ભાગમાં અરવિંદ ગાર્ડન છે, એ રોડ ઉપર સ્ટ્રીટ લાઇટ ઓછી છે, સીસીટીવી કવરેજ નથી અને ત્યાં પણ ન્યુસન્સ એક્ટિવિટી ચાલતી હોય એવી ફતેગંજના વિસ્તારના રહીશોની રજૂઆત છે. આ રજૂઆત સાંભળી અને એન્ક્રોચમેન્ટ ડિપાર્ટમેન્ટને સૂચના આપવામાં આવી છે કે ફતેગંજ વિસ્તારમાંથી જે જે લારીઓ ઇલીગલ હોય એને તાત્કાલિક અસરથી ઉઠાવી લેવામાં આવે. પોલીસ કમિશનર સાથે પણ આ બાબતમાં પ્રાથમિક વાતચીત થઈ છે. કમિશનર સાહેબે પણ આ વાતમાં સાથ સહકાર આપવાની બાંહેધરી આપી છે. હજુ પણ પોલીસ કમિશનર સાહેબ સાથે વાત કરી અને લોકલ રહીશો સાથે સંકલનમાં રહી અને જે કોઈ ઇલીગલ એક્ટિવિટી ચાલે છે અને રહીશોને તકલીફ પડે છે એ ના પડવી જોઈએ એ બાબતમાં પ્રામાણિક પ્રયત્ન કરવામાં આવશે. જે લારી ગલ્લા ઉઠાવવાના છે એ કોર્પોરેશન કામ કરશે અને જે ઇલીગલ એક્ટિવિટી ચાલે છે, ડ્રગના કે કારોબાર ચાલતા હશે અથવા આવતા જતા રાહદારીઓ પર હુમલા થતા હોય કે મહિલાઓની મશ્કરી થતી હોય એ બાબતમાં સ્ટ્રિક્ટ એક્શન લેવા માટે પોલીસ કમિશનરને સૂચન કરવામાં આવશે અને વડોદરા શહેરના નાગરિકોની સુરક્ષા સલામતી માટે જે કંઈ કરવાનું થતું હશે એ પોલીસ ડિપાર્ટમેન્ટ અને વીએમસી એકબીજાના સંકલનમાં રહી અને આ કાર્યવાહી પૂર્ણ કરશે.